ઉમરગામના સોળસુંબા ગૌચર જમીન પ્રકરણમાં માજી તલાટીની ધરપકડ બાદ નાસિર ડોસાણીની ગુજરાત કારોબારની ટીમે મુલાકાત લીધી હતી. નાસિર ડોસાણીએ સોળસુંબાના વોટરોને અવાજ ઉઠાવવા વિનંતી કરી, ખોટું થતું હોય તો અવાજ ઉઠાવવો જોઈએ. ટીડીઓ અક્ષય ચૌધરીએ સાચી હકીકત સરકારથી છુપાવીને ફરિયાદ કરી હોય તેવા નાસિર ડોસાણીના ખુલ્લા આક્ષેપો પણ થયા હતા. ઉમરગામ સોળસુંબા પ્રકરણમાં તલાટી સુધીરની ધરપકડ બાદ નાસિર ડોસાણી આ પ્રકરણમાં શું નવો વળાંક લાવશે તે જોવાનું રહ્યું. વલસાડ જિલ્લા સહિત ઉમરગામ તાલુકાના જમીન ચોરોનો પર્દાફાશ કરવાની નાસિર ડોસાણીએ ચીમકી ઉચ્ચારી હતી. રાજદૂત મોટર સાયકલથી રેન્જ રોવર કાર સુધીનો સફર કરનારા ઉમરગામના જમીન ચોરોની શું છે કહાની, ટૂંક સમયમાં નાસિર ડોસાણીના મુખે સાંભળવા તૈયાર રહો. નાસિરભાઈ, સૌથી પ્રથમ મારો એક સવાલ છે કે ઉમરગામ સોળસુંબા પ્રકરણમાં જ્યાં ઉચાપતનું જે પ્રકરણ ચાલી રહ્યું છે એમાં તમારો આટલો ઇન્ટરેસ્ટ કેમ? બીજું કોઈ નહીં, તમે જ કેમ આ મુદ્દાને વારે ઘડીએ હાઇલાઇટ કરી રહ્યા છો? આ સવાલ મારો નથી, અહીંની ઉમરગામની લોકલ જનતાનો છે જે મને પૂછતા હોય છે કે નાસિરભાઈ આ મુદ્દાને લઈને તમારી ચેનલ પર વારે ઘડીએ આવે છે, એમના પાછળ એમનો હેતુ શું છે? તો એ લોકોને શું જવાબ આપશો આજે?
સારો સવાલ છે, જેણે પણ સવાલ કર્યો છે વ્યાજબી છે, પરંતુ નાસિર ડોસાણી સંજાણમાં રહીને જો આ સવાલ ઉઠાવે તો સોલસુંબાના સત્તર હજાર જે વોટરો છે એનો સવાલ કેમ નથી? સેકન્ડરી દુકાન પ્રાપ્ત કરનાર વ્યક્તિ એક પણ ફરિયાદી નથી બન્યા. ઘણી બધી પ્રોબ્લેમ્સો છે. નાસિર ડોસાણી અવાજ ઉઠાવ્યો છે તો લોકોએ પણ ઉમરગામ તાલુકામાં બીજા નાસિર ડોસાણી જગ્યા પર અવાજ કેમ નથી ઉઠાવતા? અને નાસિર ડોસાણી તો હજુ પણ ઘણી ઘણા બધા એવા મેટરોમાં અવાજ ઉઠાવશે, કારણ કે સરકારશ્રીની જમીનોના ઘણા બધા આવા ભ્રષ્ટાચાર થયા છે, જે બદલ અગાઉ પણ તમે જોશો તો તમને ઉજાગર કરીને આપશું અને સરકારની જમીન સરકારમાં જમા થાય જે માટે તમામ પ્રયાસો કરશું. ને લોકહિતમાં કામ કરવું એ કોઈ ગુનો નથી અને ભારત મારો દેશ છે અને મારા દેશના કાર્ય માટે હું સક્ષમ કામ કરું તો સારી વાત છે.
જી નાસિરભાઈ, મારો બીજો સવાલ એ છે કે ઉમરગામ જે સોળસુંબા જે પ્રકરણ ચાલી રહ્યું છે એમાં સુધીરભાઈ જે માજી તલાટી હતા એમની એમના ધરપકડ કરવામાં આવી છે અને એ ધરપકડ કર્યા બાદ અગાઉ જે તમે હાઈકોર્ટમાં જે પ્રમાણે ઉચ્ચ અધિકારીની તપાસ માટે પિટિશન દાખલ કરી હતી, તો એ પછી શું કોઈ નવો વળાંક આવ્યો છે કે હજી એની સ્થિતિમાં છે? તમે એના વિશે શું કહેશો?
મારી પિટિશન હાઈકોર્ટની અંદર વિચારાધીન છે અને હું એ ઇન્વેસ્ટિગેશન ટ્રાન્સફર માંગી છે અને વરિષ્ઠ અધિકારીને ટ્રાન્સફર ઇન્વેસ્ટિગેશન થશે તો હું તેઓને યોગ્ય સહકાર્ય કરીશ, કારણ કે આની અંદર હજુ ઘણા મુદ્દાઓ છે.
મુદ્દાઓ ઘણા છે. ટીડીઓ, જે માજી ટીડીઓ હતા ઉમરગામમાં, મિસ્ટર અક્ષય ચૌધરી, અને અક્ષય ચૌધરીએ જે ફરિયાદ નોંધાવી છે એ પાછળનું જે કારણ જે હું આવતા અઠવાડિયામાં ઉઘાડું કરીશ, કારણ કે અક્ષય ચૌધરીએ શાના માટે ફરિયાદ કરી? અક્ષય ચૌધરી પોતે ગુનેગાર છે અને એવી કઈ કઈ બાતમીઓ સંતાયેલી છે એફઆઈઆરની અંદર. એફઆઈઆર આપતી વખતે અક્ષય ચૌધરીને ખબર હોવા છતાં ઘણી બધી માહિતી સંતાડીને ફેબ્રિકેટેડ કરીને એફઆઈઆર આપવામાં આવી છે અને આવી માહિતી કે જેનાથી હજુ ઘણા ગુના ઉઘડ થાય છે, પરંતુ અક્ષય ચૌધરી પોતાના બચાવ માટે અને આ બધું કોન્ફરન્સી રચીને આ લોકોએ પોતપોતાના બચાવ કરીને એકબીજાના ઉપર નાખીને પબ્લિકને મૂર્ખ બનાવવા માટેના કાર્યો કરી રહ્યા છે. અને આવતા અઠવાડિયામાં આ બધી વસ્તુ હું ઉઘડ કરીને લાવીશ અને ઓન ડોક્યુમેન્ટ હું આવીશ, જેથી કરી મારી કાર્યવાહી ચાલુ છે અને નામદાર હાઈકોર્ટ પણ ઇન્વેસ્ટિગેશન ટ્રાન્સફર આપશે એ મારી આશા છે. અને સેક્શન એટીની નોટિસ અમારી અપાઈ ચૂકી છે, જેની અંદર મારો સમય મર્યાદા પૂરી થાય છે નોટિસની, તો ડેમોલેશન કરવા માટે કરીને, ઇલીગલ ઠરાવવા માટે કરીને જે અમારી પ્રક્રિયા છે એ હું ચાલુ કરીશ.
નસીબ, આવા બીજા કેટલા એવા પ્રકરણો છે જે પ્રકરણો આપણે સરકારના હિત માટે કામગીરી કરી રહ્યા છો, એ વિશે થોડુંક જનતાને જણાવશો?
બહુ મોટો ચિંતાનો વિષય છે. ઉમરગામ તાલુકો ભડકે બળી રહ્યો છે. ઉમરગામ તાલુકામાં ગોર ગરીબ આદિવાસીઓના જમીનમાં લોકોએ વ્હીલ કર્યા છે, જે જમીન સરકારે એમને ખેડી ખાવા માટે કરીને ગરીબોને આપી છે અને એના અંદર પણ લોકો ગણોતિયા બન્યા છે. સરકારના ગણો જે જમીન માલિકના ગણોતિયા હતા આદિવાસીઓ, જેને સરકારે ખેડી ખાવા માટે ઇનામી જગાઓ આપી, એના પણ લોકો ખોટા બોગસ ગણોત બન્યા છે. સેકન્ડરી આર્મીના અધિકારીઓ રિટાયર્ડ, એવા ઘણા અધિકારીઓ રિટાયર્ડ છે જે લોકોને પણ સરકારે ખેડી ખાવા જમીનો આપી છે, જેના અંદર ગણોત બનીને પણ ઘણા માલિક બની ચૂક્યા છે. તો ઘણા બધા પ્રકરણો છે જે આવાવાળા એપિસોડની અંદર આપશ્રીને બધાઓને જાણવા મળશે. અને ઓન ડોક્યુમેન્ટ એક હમણાં હું ફરિયાદ કરી રહ્યો છું, જેની અંદર બોગસ દસ્તાવેજો, સરકારી જગાના કેટલા દસ્તાવેજો થયા છે, જેની અંદર બોગસ માલિકો બનાવીને કેવી રીતે દસ્તાવેજ કરવામાં આવે છે અને જમીન ચોર, વલસાડ જિલ્લામાં જમીન ચોર લોકો એને લેન્ડ માફિયા કહે છે, પણ આ માફિયા શબ્દ હું નથી યુઝ કરતો, કારણ કે આ જમીન ચોર લોકો છે અને આ જમીન ચોરોએ જેટલા સરકારી બોગસ કાગળ બનાવ્યા છે ને એની અંદર કેટલા લોકોના મેળાપીપણા છે, મામલતદાર ઓફિસના સ્ટાફના હોય, રજિસ્ટ્રાર ઓફિસના હોય, તો આવા ઘણા પ્રકરણોની અંદર બોગસ પેપરો બનાવી ને લોકોએ દસ્તાવેજ કરીને મિલકતના માલિકો બન્યા છે. ઉમરગામ તાલુકો ખરેખર રાજદૂત રાજદૂત મોટરસાઇકલથી રેન્જ રોવર કાર સુધી જેણે જેણે સફર કર્યો છે અને નાની નાની વાતે લોકો કરોડો રૂપિયા બેફામ રીતે પડાવી લે છે લોકો પાસે. આવા ઘણા કાર્યો ગેરકાયદેસરના ઉજાગર થશે, જેની માટે આવતા અઠવાડિયે અમે ઓન ડોક્યુમેન્ટ હાજર થશું.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.